આજરોજ દાહોદ તાલુકાના ખંગેલા ગામમાં ઠીકરા ખપરના મેળાનું આયોજન થયું, જે દિવાળીના આગળના રવિવારે મેળો ભરાય છે, જેમાં હજારોની ભીડમાં પબ્લિક થાય છે. ગામે ગામથી માણસો આ ઠીકરાના મેળાનો ઉત્સાહ હોય છે. આ ઠીકરાનો મેળો આ ખંગેલા ગામમાં પૂર્વજો દ્વારા આશરે એકસો પચાસ વર્ષથી ચાલતો આવતો મેળો છે, જે દિવાળીના આગળના રવિવારે ભરાય છે, જેમાં ગામના રીતરિવાજ મુજબ એક પાણાને શણગારવામાં આવે છે, જે મહાકાળી માતાજી પાવાગઢ સુધી લઈ જવામાં આવે છે. રિપોર્ટર મનોજભાઈ ગુંડિયા સાથે કેમેરામેન પિન્ટુભાઈ ભુરિયા, ખંગેલા, દાહોદ.
આયોજન માતાજી આવી અને માતાજીમાંથી પ્રગટ થઈ અને આનો કાર્ય કરવામાં આવે છે. એ વર્ષમાં બે એ વર્ષમાં બે વર્ષમાં એક વખત એનું કાર્ય કરવામાં આવે છે અને એમપી ગરબાડા અને દાહોદ જિલ્લાની તમામ પબ્લિક એને જોવા માટે ને ઉજવણી કરવા માટે આવે છે. ગામને સુખ સુખ શાંતિ માટેનું આ કાર્ય કરવામાં આવે છે. એમાં અમારા ખંગેલા ગામથી પાટો શણગારીને મહાકાળી માતા પાવાગઢ મંદિરે મોકલવામાં આવે છે.
જે પાડો શણગારે છે એ પાવાગઢ માતાજી ત્યાં પહોંચાડવામાં આવે છે.
આ માતાજી પહોંચાડવામાં આવે છે.
પોતે મોકલો છો કે પછી ગામે ગામની પબ્લિક મોકલી આપે છે?
ના, ખંગેલાથી જ મોકલી છે. ગામ ખંગેલાનો સહયોગ છે.
ખંગેલાનો સહયોગ છે, પણ તમે વચ્ચે છેક સુધી મૂકવા જાઓ છો કે પછી વચ્ચે તમે કોઈ બીજા ગામવાળાને આપો છો?
ના, વચ્ચે બીજા ગામ બીજા ગામવાળાને આપીએ છીએ. અમે ખંગેલાથી આપીને વડબારા નહીં, વડબારા કઠલાને આપીએ. એવી રીતે અલગ અલગ ગામથી પહોંચતા જઈને પાવાગઢ સુધી પહોંચાડવામાં આવે છે પાટા મહાકાલીના મંદિરેમાં.
જે મહાકાલીના મંદિરે પાવાગઢ સુધી પાડો શણગારેલો છે, મૂકો પહોંચાડો છો.
હા, પોગાડવાનો છે.
જી, ધન્યવાદ.
હવે લાવો ફરી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છે V.7. News દાહોદથી. હું છું મનોજભાઈ ગુંડિયા. આજે આપણે જોઈ રહ્યા છો જે ખંગેલા ગામમાં ખપ્પરનો મેળો ભરાય છે, એની અંદર ભારે ભીડમાં પબ્લિક અહીંયા જોવા આવે છે. ચારે બાજુની ગામની પબ્લિક જોવા આવે છે અને જે ખપ્પરનો મેળો ભરાય છે એ વર્ષ બે વર્ષમાં એક વખત ઉજવવામાં આવે છે. એ મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલું ખંગેલા ગામ છે, જેની અંદર ખપ્પરનો મેળો ભરાય છે, ઠીકરું કહેવામાં આવે છે. એની અંદર હજારોની સંખ્યામાં ભીડ જોવા મળે છે.